ગારિયાધારના રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ દ્વારા દર વર્ષે યોજાતો પરંપરાગત ગણપતિ મહોત્સવ.
આજે 108 દીવડાની મહાઆરતી રાખેલ છે, તેમજ 151 કિલોનો લાડુ બનાવવામાં આવ્યો છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ ગારિયાધાર. ગણપતિ ઉત્સવનો આજે આઠમો દિવસ છે. તો આપણે ગણપતિ ઉત્સવમાં કેટલા સમયથી ગયા નથી, તો આજે આપણે પહેલી વખત જઈ રહ્યા છીએ. અને ગણપતિ ઉત્સવ છે એટલે અહીંયા રાતનું ડેકોરેશન એ બહુ મસ્ત કરેલું છે. તો આપણે તમને રાતનું ડેકોરેશન એક બતાવશું. અને અહીંયા ખાસ એવા મારા ભાઈબંધ જે લોહંગ ટ્રાવેલર્સ યુટ્યુબ ચેનલ છે, તો આપણે એની પણ એક મુલાકાત કરવાની છે. તો એનો પણ ફોન આવેલો હતો કે ભાવેશભાઈ તમે આવો, તો આપણે એની મુલાકાત લેવાની છે અને ગણપતિ દાદાને તમને દર્શન કરાવશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને નવા મિત્રો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો હવે આપણે અત્યારે જઈ રહ્યા છીએ ગારિયાધાર. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં Jay velnath 2222માં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ગારિયાધાર સરદાર સર્કલ શેઠ જગડુશાના દરબારમાં અને રામકૃષ્ણ જન્મ સમિતિ દ્વારા ગણપતિ દાદાની સ્થાપના કરેલી છે. તો આપણે ગણપતિ દાદાની મહાઆરતીમાં પણ તમને દર્શન કરાવવાના છે અને 151 કિલોનો મહાલાડુ બનાવવામાં આવેલો છે. તો હાલો અત્યારે આપણે જઈએ ત્યાં ગણપતિ દાદાના દર્શન કરવા માટે. તો મિત્રો, આપણી સાથે એક નરેશભાઈ જોડાયેલા છે, તો આપણે એને પૂછવી કે આ લાડુ કઈ રીતના બનાવવામાં આવેલો હતો.
સૌ પ્રથમ રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિના સૌને જય શ્રી કૃષ્ણ, રામ રામ અને ગણપતિ બાપા મોર્યા.
હા
આજે 108 દીવડાની મહાઆરતી રાખેલ છે, તેમજ 151 કિલોનો લાડુ બનાવવામાં આવ્યો છે.
હા
તેમાં 45 કિલો લોટ વાપરવામાં આવેલો છે, 4 કિલો ઘી વાપરવામાં આવ્યું છે, 5 કિલો કાજુ, 5 કિલો બદામ, 5 કિલો દ્રાક્ષ, આ બધું મળીને કુલ 151 કિલો વજન થાય છે.
હા
અને બહુ મોટી સંખ્યામાં અહીંયા રાત્રે મહાઆરતીમાં માણસો બહુ આવે છે.
હા
અને આપ સૌ મીડિયાના માધ્યમથી હું કહું છું કે આપ સૌ પધારજો આજે રાત્રે 7:30 કલાકે મહાઆરતીમાં.
હા. તો હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને મહાઆરતીનો પણ દર્શન કરજો તમે બધા. તો હાલો મિત્રો, આપણે પૂરી ગયા છે નાઇટ રાતનું ડેકોરેશન તમને કઈ રીતના કરેલું છે તો એ પણ બતાવી. અને થોડી જ વારમાં આપણે ગણપતિ દાદાની મહાઆરતી થવાની છે અને મહાલડ્ડુ એ પણ તમને બધું બતાવવાના છે થોડી જ વારમાં. તો પહેલા તમને ફરતી પહેલા ડેકોરેશન કઈ રીતના કરેલું છે ને તો એ બતાવી.
હવનમાં બેસવું હોય તેઓ પોતાના નામ નોંધાવશો. આવતીકાલે બપોરે 3 કલાકે ગણપતિ બાપાના વિસર્જનનો કાર્યક્રમ છે, જેમાં પણ તમામ ભાઈઓ બહેનો ગણપતિ બાપાના વિસર્જનમાં જોડાય અને બાપાને આવતા વર્ષે વહેલા વહેલા પધારે તેવી વિનંતી સાથે વિદાય કરીશું. આજે રાત્રે 9 કલાકે બહેનો માટે રાસ ગરબાનો ભવ્ય કાર્યક્રમ આ સર્કલની અંદર જ રાખવામાં આવેલ છે. તો તમામ ભાઈઓ એ ખાલી દર્શન કરવાના છે અને બહેનોએ રાસ લેવાના છે. ફક્ત બહેનો માટે રાસ ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
તો મિત્રો, આ છે મહાલાડુ, તમે જોઈ શકો છો 151 કિલોનો બનાવવામાં આવેલો છે.
થોડી જ વારમાં આજની આ મહાઆરતી ની તૈયારી થોડી વારમાં શરૂ થશે. આજની આ મહાઆરતી માટે આપણા મહેમાનો ઉપસ્થિત થઈ રહ્યા છે, જેમાં આપણા ધારાસભ્ય શ્રી સુધીરભાઈ વાઘાણી, નરેશભાઈ મકવાણા, દીપકભાઈ ખૂટ, વલ્લભભાઈ માણિયા, પરેશભાઈ સરવૈયા, પપ્પુભાઈ ઘોઘારી, માધુભાઈ માણિયા, કાસુભાઈ તલરેજા, વિનુભાઈ ભરોડિયા, રમેશભાઈ ખાનભાઈ ધોબી તેમજ અન્ય ઉપસ્થિત મહેમાનો. થોડી જ વારમાં આપણે આરતીના કાર્યક્રમ તરફ જઈશું. ધ્યાન રાખીને આરતી કરશો.
દરેક શાંતિ રાખી અને જે બોલવાની છે બોલો. ગણપતિ બાપાની, ગણપતિ બાપાની, ગણપતિ બાપા, ગણપતિ બાપા.
રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ દ્વારા દર વર્ષે યોજાતો પરંપરાગત ગણપતિ મહોત્સવ આ વખતે અતિ ભવ્યાતિ ભવ્ય અને જાજરમાન બનતો જાય છે અને લોકોનું આસ્થાનું કેન્દ્ર એટલે કે આ જગ્યા ઉપર હજારોની માનવ મેદની આપણે જોઈ શકીએ છીએ. અને આજે મહાઆરતી અને તેમજ મહાપ્રસાદમાં 151 કિલોનો લાડુ જે આ કમિટીએ બનાવ્યો તે ખૂબ જ ખરેખર અનુમોદનીય છે અને બહુ ઉત્તમ કાર્ય કર્યું છે. તે બદલ રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિને અમે ખૂબ જ અનુમોદના અને એમનો ધન્યવાદ કરીએ છીએ.
હલો, આરતીમાં ઉપસ્થિત તમામ મહાનુભાવોનો શ્રી રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ ખૂબ ખૂબ આભાર માને છે. આજના આ વિશેષ કાર્યક્રમમાં ઘણી બધી માનવ મહેરામણ ઉમટેલ છે. દરેક ભાઈઓ બહેનોને ખાસ વિનંતી કે પ્રસાદ લેવામાં ધક્કામુક્કી નહીં કરશો. તમામને પ્રસાદ મળશે તેવી વ્યવસ્થા છે. કોઈ પણ ભાઈ બહેનો પ્રસાદ માટે ઉતાવળ નહીં કરશો, ધક્કામુક્કી નહીં કરશો.
તો હાલો મિત્રો, આપણે ગણપત દાદાના દર્શન કર્યા, ગણપત દાદાની એને ફરતી સફર કરી અને ત્યાર પછી અમે ખૂબ જ ભૂખ લાગી હતી તો થોડું ઘણું અમે જમી લેવી. જો આ અમારા ભાઈબંધ છે ખોડાભાઈ, આ જમવા બેસી ગયા છે ને પાવભાજીની અમે થોડું ઘણું ખાઈ લેવી.
હાલો જમવા બધાય.
કા ખોડાભાઈ?
હા, તો ખાવું જોઈએ ને, ભૂખ તો લાગે જ ભાઈ, ટાણું થાય એટલે પછી તો.
હા એમ, હાલો જમવા બેસી જાય છે.
હાલો બધા જમવા.
તો કાંઈ નહીં મિત્રો, જો આ સાથે આપણો વિડીયો અહીંયા પૂરો કરવી છે ને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હાલો જય માતાજી બધાને, ફરી મળીએ આવતા વિડીયોમાં.